મુખ્ય ન્યાયમૂર્તિ સુનીતા અગ્રવાલ અને કાયદા મંત્રી ઋષિકેશ પટેલે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તથા ગુજરાત લો હેરાલ્ડની નવી વેબસાઇટ અને મોબાઈલ એપનો પ્રારંભ કરાવ્યો છે. આ કાર્યક્રમમાં મુખ્ય ન્યાયમૂર્તિ સુનીતા અગ્રવાલે કહ્યું હતું કે આપણે વધુને વધુ કેસનો પૂર્ણ કરી લોકોને ન્યાય આપવા બનતા તમામ પ્રયત્ન કરવા જોઈએ. ઋષિકેશ પટેલે રાજ્યના સરકારી વતી ધારાશાસ્ત્રીઓના વેલફેર માટે રૂપિયા 5 કરોડનો ચેક બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને અર્પણ કર્યો હતો. આ કાર્યક્રમમાં એડવોકેટ જનરલ કમલ ત્રિવેદી અને ગુજરાત બાર કાઉન્સિલના ચેરમેન જે જે પટેલ ઉપસ્થિત રહ્યા હતા. નવી વેબસાઇટ તથા મોબાઈલ એપ્લિકેશનનો પ્રારંભ કરાવવો કાયદા અને ન્યાય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ન્યાયતંત્ર લોકશાહીનો પાયો છે, તે લોકશાહીને ધબકતી રાખે છે. લોકશાહીના સ્તંભમાં ન્યાયતંત્ર અને વકીલની ખૂબ મોટી ભૂમિકા છે. વધુમાં તેણે જણાવ્યું કે રાજ્યના સરકાર દ્વારા નામદાર હાઈકોર્ટમાં જેમ વકીલોને બેસવા માટે અલગ અલગ વ્યવસ્થા અને બિલ્ડિંગ છે, બરોડા અને રાજકોટ ખાતે પણ તે મુજબ અલાયદા બિલ્ડિંગની વ્યવસ્થા વકીલો માટે ઊભી કરવામાં આવી છે.